નજર બોલો અમારા ખટકે છે, એ ચમકે ચાલે ઊંઝાવાળા બનાવે છે.
मैं तो सावन गया, अरे साला मैं तो।
ખબર પડતી નહીં.
દાદા દાદા
હું તે બેટા નેચર રમવા છે તો કેમ ઉપર આવતો રે?
એક વાત કહું?
બોલો ને બેટા.
પેલું પુષ્પા એવું હે?
કયું પુષ્પા?
પુષ્પા પિક્ચર આવી ને મન કોક
હું કહું બેટા તને પુષ્પા પિક્ચરનું? પુષ્પા વિશે તારા જોવાનું હોય?
ઓવે
પુષ્પા હું હતું એ જોવાનું હોય? પણ બેટા તારે હું કરવા જોવાનું પુષ્પા વિશે?
જોણું માં. દાદા, બધો છોકરો ઓમ કભો કરીને જાય, પુષ્પા હું હ?
એટલે બેટા તારે પુષ્પા વિશે આ જોન્યા વગર તું જાય જ નહીં એમ ને?
ના.
તો બેટા હું તને આજે વાત કરું પુષ્પાની. પુષ્પા રહ્યો એક દિલનો દિલદાર ગરીબોનો મસીહા હતો. પુષ્પા રહ્યો એ મોટા પાયે બાવળિયાનો ધંધો કરતો હતો.
હે દાદા, બાવળિયાનો? એ તો કોક ચંદનનો નતો કરતો?
હા, ના બેટા, બાવળિયાનો ધંધો કરતો હતો. આગળ આગળ જોતો જા, હું તને કહું પુષ્પા હેનો ધંધો કરતો હતો, પુષ્પા હું કરતો હતો, તને બધું કહું. પુષ્પા રહ્યો ને એકલો નતો, એના અંગાત એનો મિત્ર પણ હતો બાવળિયાના ધંધામાં. એનું નામ હતું દેવાયત.
અલે
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
પુષ્પા ભાવ, પેલો કોળો પડ્યો આલજો.
હા, કોળો દેવલા નેચાઈને લઈ લે ભાઈ, ઝુકેગા નહીં સાલા.
ચમ ભાવ? અલે યાર, કોળા માટે ઝુકો.
ના ઝુકાય ભાઈ, નેચાઈને લઈ લે, લેવો હોય તો. આપણો બાપુ ના ઝુક.
હવે ભાવ ઉતરીને ચડે છે રમું.
આ તો તાર જે કરવું એ કરી દે, પણ કોરો આપણે નહીં, વોકા નહીં પડીએ.
એક મિનિટ દાદા, હું આવું નહીં માનતો. પુષ્પ પુષ્પા બાવળિયા ચો કાપતો તો?
કેમ નહીં માનતું બેટા?
એ તો ચંદન નતો કાપતો યાર.
અરે રે બેટા, તું ધીરજ રાખ, તું બધા તારા પ્રશ્નનો જવાબ મળશે. આગળ આગળ વાત હું કરું, તું જોન, આખી વાત પટી જાય પછી કે બધા તારા જેટલા પણ પ્રશ્નો છે ને બધાનો જવાબ મળી જશે.
બોલો બોલો દાદા.
વાવ! હે દાદા, પુષ્પા મરી ગયો? બેટા, પુષ્પા મરી ગયો નહીં. પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજે ક્યા? ફ્લાવર નહીં બેટા, પુષ્પા હે ના વેલ્ડ ફાયર હે, એ બેટા ના મરી શકે. કે બેટા, અત્યારે તમે જે પુષ્પા પુષ્પા કરો ને, બધા ખભો આમ કરીને ફરો ને તમે, એનું નામ પુષ્પા નહીં પરંતુ હરીફ. અને હરીફ રહ્યો ને એ પુષ્પાનો ભાઈ હગ્ગો. અને હરીફનો પુષ્પાનો ધંધા અલગ અલગ એ કારણથી કે હરીફના બે નંબરના ચંદનના ધંધા અને પુષ્પા રહ્યો દિલનો દિલદાર ને ગરીબોનો મસીહા. એટલે કે બેટા, પુષ્પા અને હરીફ બે ભાઈ તો ખરા, પણ આ પુષ્પાના બે નંબરના ધંધા નતા અને હરીફના બે નંબરના ધંધા હતા, એટલે પુષ્પા નહોતું ગમતું. તો આજ સુધી પુષ્પા અને હરીફ બંને જોડે કોઈ જ સંબંધ નહોતો. પણ જ્યારે શું કહેવાય કે આ પુષ્પા મરી ગયો ને, ત્યારે હરીફે નક્કી કરી દીધું કે જ્યાં સુધી પુષ્પાનો બદલો નહીં લઉં ત્યાં સુધી હું પુષ્પા થઈને જ રહી. પુષ્પા ગલત ફેમીમાં મરી ગયો, કારણ કે હરીફને મારવાની જગ્યાએ પુષ્પા મરી ગયો, કારણ કે બે એક જેવા લાગતા હતા ને, એટલે આવું થયું બેટા. હજી આગળ જોઈએ જા શું શું આવે. હલો, લે આ ભમા ચો રહ્યો યાર? અલ્યા તારો ચો ચોનો સંબંધ લાવે તું. પુષ્પા બોલું, પુષ્પા. હ લે, પેલો ચંદન કાપવાનો હવાર પડી ગઈ જોક. શું વાત કરે, નાવા બેઠો? આ તો જલ્દી નહીં જંગલમાં આવી જાય, આપણે કાપવા જઈએ કન. હવ ભમા, નાવાની ચેવી મજા આવી?
હા, નાવાની તો મજા આવી પણ વેવાઈ ઢાઢ વાય.
પણ વેવાઈ ઢાઢ વાય.
લે વેવાઈ નહીં, પુષ્પા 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 રાજ, પુષ્પા, હું પુષ્પા.
કોણ પુષ્પા?
બેટી પુષ્પા, ઓ બેટી પુષ્પા,
તું કોણ?
મારું નામ છે દેવો, હું નથી જેવો તેવો.
તો કેવો કેવો હતું?
લે આ મારું નામ દેવો હ અને હું ડોક્ટર હું.
હા બોલો. મારા હારા, મારા હારા.
એ ગાડ નહીં,
અલ્યા ગાન નહીં બોલતો, દેવો ભાઈ છે, દેવો ભાઈ નહીં તારો હારો.
એ બધું જવા દે. માર સોડી પુષ્પા ચો હ? હાલ પુષ્પાને રાડો પાડતા હતા ને.
પુષ્પા? પુષ્પા બેટી, પુષ્પા ભાઈ ના લગન. આએ હમ બારાતી, આએ હમ.
ઓય કોઈના લગન નહીં. અને દેવા તને કહી દઉં, પુષ્પા પુષ્પા તાર સોડી બોડી કોઈ નહીં, જતો રે જા હોય. ચો ચોહી આવી જાય આવીને આવીને ઓટો. એટલે તું એ મગજની નસ ખેંચી નોખી.
દાદા, તો બધી અઘરી અઘરી નોટો ભેગી થઈ છે.
બેટા, અઘરી અઘરી નોટો તો ભેગી થઈ જ છે ને.
પણ અંદર પંડિત ચોઈ આવ્યો?
તો બેટા, આ જે પંડિત રહ્યો ને, તો હું વસે જાય ને જે પંડિત ઉપર, એ રિયલ પુષ્પા જે ચંદનનું કરતો હતો ને, એનો સાથીદાર હતો ને પેલો, શું નામ, દેવાયત. જે દેવાયત હતો ને, જ્યારે આ પુષ્પાને ગોળી મારવામાં આવી ને, પુષ્પા મરી ગયો ને, ત્યાંથી એ મિત્રતા એવી હતી એમની કે આ દેવાયત ગોડો થઈ ગયો. ગોડો થઈને હાવ બધું ભૂલી જાય. અત્યારે પાગલ થઈને ફરે રહ્યો, બસ ખાલી પુષ્પાની યાદ.
દાદા, પુષ્પાનો બદલો લીધો કે ના લીધો?
હા બેટા, એક દિવસ એવો આવ્યો કે ચંદનનો જે ધંધો કરતો હતો ને પુષ્પા, એ ચંદનના ધંધામાં એક દિવસ મોટી રેડ પડી, પોલીસની રેડ પડી ધંધા.
પુષ્પાભાઈ, પોલીસ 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 આ ગઈ હે.
ઓ ઓ દેવ, પોલીસ આવી, કારીગરો.
हाँ।
અલે આ સિટી ની વાતથી કે નહીં સાલા.
હા, માલ કિધર હે?
બોલે બે મિનિટ બોલે, બુધાલાલ બનાવવા દે. એવી રીતે માગું હો. બોલું કે કે
માલ કિધર હે?
जहाँ माल मिलेगा वहाँ पुष्पा नहीं मिलेगा, जहाँ पुष्पा मिलेगा वहाँ माल नहीं मिलेगा।
બહુ ચરબી ને.
हाँ, झुकेगा नहीं साला। पुष्पा नाम सुन के फ्लावर समझे क्या? फ्लावर नहीं,
ફાયર હે તું.
फायर नहीं। બે મિનિટ પકડ દો ભાઈ. વેલ્ડ ફાયર મેં આ થુ
રાહુલ.
એ આવું કરે તું. પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
હવે શું ઝુકેગા નહીં, હવે જેલમાં જઈને ઝુકજે, નકર એક કોના ભેગો પાડી નાખે.
એ પુષ્પાને ત્યાં પકડીને બહુ મોટી ભૂલ કરી. એ જો પેલો વાઘ આયો. જો હલે ના હો. એ.
નીલુ ભાવ, પુષ્પા છૂટી ગયું.
કેમ છૂટી ગયો પુષ્પા? તું ગમે તે કર, મારો પુષ્પા જોવો, ગમે તે હોધીને લેતા પુષ્પાના.
વાહ જીજે ટુ.